નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આપણે અત્યારે ઘણા સમયથી વરસાદ જેવો માહોલ હતો ને આપણો વીજ પુરવઠો પણ ખોવાઈ ગયો હતો. આપણે જે આપણું ટીસી છે ત્યાં આપણે જોયું તો એમાં બે દયા ઉડી ગયા હતા, જો કે હાવ પાણા એના પડી ગયેલા હતા, દયા ઉડી ગયેલા હતા. પરંતુ આજે આપણે એના માટે કંઈક આ વાહ લીધો છે. જો કે આપણો વાહ તો ઘરમાં જ હતો, પલ્લેલો નથી, પરંતુ અત્યારે લાંબો સમયથી વરસાદ ગયો અને આપણો વાહ પીડ્યો ઘરમાં, એટલે આમાં એટલો ભેજ તો લાગેલો જ હોય, કારણ કે આપણો જે વાહડો છે એ પાણીનું શોષણ વધારે કરતો, એટલે આમાં એટલો તો ભેજ હોય જ છે. અને આજે આપણે આપણી લાઈનનું કામ ચાલુ જ છે આજ રિપેર કરવાનું, એટલે અત્યારે હાલ તો લાઇટ નથી, પરંતુ આ જે 11 લાઈન છે એનું આપણે કોઈ જોખમ ન કરાય, તો એના માટે આપણે જે પહેલાં તો જે આપણા હેલ્પર છે એને આપણે ફોન દ્વારા કોન્ટેક્ટ કર્યો છે કે અમારે અહીંયા ડીએનું કામ કરવું છે, તો લાઈન અત્યારે બંધ છે કે ચાલુ છે કે શું છે એમ. તો એને કીધું છે કે હજી તો કલાક દોઢ કલાક જેવી લાઈન બંધ રહે, કારણ કે રિપેરિંગ કામ ચાલુ છે, એટલે તમે દયા આસાનીથી બદલી નાખજો. બદલી નાખ, જ્યારે આપણા ડીયા બદલી જાય પછી એને આપણે જાણ પણ કરી દેવાની છે કે અમારા ડીયા હવે બદલી ગયા છે, હવે તમે ગમે ત્યારે લાઇટ પુરવઠો ચાલુ કરી શકો છો. એટલે આપણે એને ફોન કરી દીધો છે. પરંતુ જો તમારે આ ચાલુ લાઈનને આવા ડીયા બાંધવાના હોય અને ભેજવાળું વાતાવરણ હોય તો જોખમ એમાં ન લેવાય. જે આપણે હવે પ્લાસ્ટિકના જબલા છે એમાં હાથમાં અવશ્ય પહેરી લેવા જોઈએ, શક્ય હોય તો પગમાં પણ પહેરી લેવા જોઈએ, કારણ કે આ કિલોવોટનો પાવર હોય, આમાં આ કામ કરતાં આવી સાવચેતી જરૂર રાખવી જોઈએ. તો ચાલો આપણે બદલાવીએ આપણા ડીયા. અને આપણે જો કે આપણે હેલ્પરને ફોન તો કરી દીધો છે, છતાં પણ આપણે આ જબલા પહેરી લઈશું આવા પ્લાસ્ટિકના, એટલે કાંઈ કોઈ જાતનું જોખમ રહેતું નથી. તો દર્શક મિત્રો, આપણે ડીયા બાંધતા પહેલાં આપણી સેફ્ટી માટે થોડીક જો યોગ્ય કાળજી લઈએ તો એની સૌથી પહેલાં આપણે વાત કરીએ તો જે આપણા વિસ્તારના જે હેલ્પર હોય એને આપણે પહેલાં ફોન દ્વારા અવશ્ય કોન્ટેક્ટ કરી લેવો જોઈએ, જેથી કરીને લાઈન બંધ કરાવી દે અથવા તો બંધ કરાવે એની પણ આપણે ખાસ કાળજી લેવી જોઈએ. અને ત્યાર પછી જે આપણે જે વાંસના દંડાનો ઓછો ઉપયોગ, જો ભેજવાળું વાતાવરણ હોય તેમાં વાંસનો ઉપયોગ ઓછો કરવો જોઈએ. એમાં જે પીવીસીની પાઇપ આવે એનો વધારે ઉપયોગ કરવો જોઈએ. એમાં કરંટ લાગવાના ચાન્સ ઓછા રહેતા હોય છે. પરંતુ જે આ વાંસ છે એ આપણે ચોમાસા દરમિયાન તો ભલે આપણા ઘરમાં હોય, પરંતુ એ ભેજ તો મૂકી દીધેલો હોય છે, એટલે બને ત્યાં સુધી વાંસનો ઉપયોગ ન કરવો. ને કદાચ પીવીસી પાઇપ ન હોય તો જે આપણે વાં હોય એને આપણે જ્યાં આપણે થોભવાનો જગ્યા હોય ત્યાં સરખી રીતે પહેલાં પ્લાસ્ટિક દ્વારા એને વીંટી દેવું, અથવા તો આપણા હાથમાં જબલા પહેરી લેવા, અથવા આપણા પગમાં જે આપણે પાણી વાળવાના જોડા આવે છે એ હોય તો એ પણ અવશ્ય પહેરવા જોઈએ. ને ના હોય તો આપણા પગમાં પણ જે આપણે જબલા આવે, કોથળીઓ આવે એ પહેરી લેવા જોઈએ, જેથી કરીને ઘણું જોખમ ઓછું થઈ જાય છે. અને ત્યારબાદ જે આપણે ડિયા બાંધતી વખતે ચાલુ લાઈન હોય તો એમાં ઘણી સેફ્ટી રાખવી પડતી હોય છે. એમાં ક્યાંક અડી ગયો હોય તો એમાં ભડકા પણ થતા હોય છે. તો અત્યારે આપણી લાઈન તો અત્યારે બંધ છે એટલે કાંઈ જોખમ નથી, અત્યારે રિપેરિંગ કામ ચાલુ છે. પરંતુ જો ચાલુ લાઈન હોય તો એમાં ઘણી બધી એવું સેફ્ટી રાખવી જરૂરી છે, જેથી કરીને જે આજે 11 પાવર છે એમાં કિલો વોલ્ટમાં પાવર આવતો હોય છે, એટલે એમાં જોખમ વધારે રહેતું હોય છે. તો થોડીક અમુક વાતની જો આપણે કાળજી રાખીએ તો આપણી સેફ્ટી માટે સારું કહેવાય.
તો આપણે ચાલુ કરી દીધું છે કંઈક આ રીતે ડૈયા બાંધવાનું. પહેલાં તો આપણે એક વાંસ લીધો છે, એમાં જબલા પણ પહેરેલા જ છે અને સૌથી પહેલાં પહેલો ડીયો બાંધીએ છીએ. તો આમાં નિરેત વધારે રાખવાની હોય છે. જો આમાં ઉતાવળ થોડી કરશું તો અત્યારે તો જોકે આપણી લાઈન બંધ છે, પણ જો લાઈન ચાલુ હશે તો આમાં ભડકા પણ વધારે થતા હોય છે. જો આપણો આ ડીયો છે કંઈક અડી જાય તો આમાં ભડકા પણ થતા હોય છે. જોકે આપણે આ ક્યારેક ક્યારેક બાંધતા હોય એટલે આપણે બાંધવાની પ્રેક્ટિસ તો નથી હોતી, એટલે આપણે થોડીક આંટી મારવામાં થોડીક ટાઈમ પડે છે. અત્યારે જે ઉપલા લગમાં તો અત્યારે આ લગ વહી ગઈ છે, પરંતુ જે નીચે પાણાની આંટી મારવી એ થોડોક, જોકે આમાં નરમ વાળો હોય તો સારું પડે, પરંતુ આપણે થોડોક આ કડક વાળો લીધો છે એટલે આંટી મારવામાં થોડીક અત્યારે ટાઈમ પડે છે. એ તો આ માઇન માઇન આ એક પેલા ડીયાની આંટી લાગી છે. તો એક ડીયો તો આપણો કમ્પ્લીટ બંધાઈ ગયો છે અને હવે આપણે બાંધશું બીજો ડીયો. આપણે ડીયા તૈયાર કરેલા છે, નીચે મૂકેલા હતા ત્રણે ત્રણ. તો અત્યારે બીજો ડીયો આપણે જે દંડો છે એમાં ખીલો એક બાંધેલો છે, એમાં આ પડી ગયો પાછો. તો આ ફરીથી આપણે એમાં એક ડીયો નાખી દઈશું અને ધીમે ધીમે આપણે અધર લઈ જઈશું, જેથી કરીને આપણે જે એમાં વાળો બાંધેલો છે જે આમ નમી જાય એટલે પડી જાય છે.
તો અત્યારે હવે બીજો ડીયો બાંધવાનું કામ ચાલુ કરી દીધું છે. અને જે ઉપલી લેગમાં તો આસાનીથી આવી જાય છે, પણ જો આ થોડોક કડકવાળો છે આ, એટલે આટી મારવામાં થોડીક ટાઈમ પડે છે. તો અત્યારે આ બીજો ડૈયાની આટી મારવાનું કામ ચાલુ છે. એ હવે આટી લાગી ગઈ, ના ના હજી નથી લાગી, પરંતુ આપણે એ લાગી ગઈ. જો આપણે પાણાની ઉપર થોડોક દંડો રાખી દઈએ તો આસાનીથી લાગી જાય છે, પરંતુ અહીંયા આપણે હાંધો કરેલો છે અહીંયા વાળાનો, એટલે અહીંયાથી નીચે થોડોક નરમ વાળો છે, એટલે અહીંયાથી જે આપણો પાણો છે એ થોડોક આ બાજુ આવે છે. એટલે આટી તો લાગી ગઈ છે, પણ હવે જે ચલો ઉપરનો જે કડકવાળો છે એને આપણે ખાલી ટાઈટ કરવાનો છે. તો એ થઈ ગયો ટાઈટ. હવે તો આપણો બીજો ડીયો પણ કમ્પ્લીટ બંધાઈ ગયો છે. અને હવે જો કે આપણે બે ડીયા ગયેલા હતા, પણ આપણે જે ત્રીજો ડીયો હતો એને પણ ઉતારી લીધો છે. એટલે આપણે ત્રણે ત્રણ ડીયા કમ્પ્લીટ કરી નાખીશું. ને હવે આપણે ચાલુ કરી દીધો છે આ જે ત્રીજો ડૈયો બાંધવાનું, એમાં આપણે ખાસ ધ્યાન રાખવું છે. જો કે જો હવે એ પાછો પડી જાય છે પાણો, ડૈયો પાછો પડી જાય છે. જોકે ચાલુ લાઈન હોય તો આમાં ભડકા થવાની વધારે શક્યતા રહેતી હોય છે, એમાં તો હાવ નરમવાળાનો જ ઉપયોગ કરવો જોઈએ. પરંતુ આપણે જે વારંવાર આમાં ડૈયા જાય એટલે આપણે આ વખતે થોડોક કડકવાળો લીધો છે. આ જો કે આપણે ત્રીજો ડીયો બાંધવાનું કામ ચાલુ કરી દીધું છે. ઉપલામાં તો ઘાય ઘા આવી જાય છે. જોકે આમાં વાત કરીએ તો આમાં જો આખલે આપણે પાણાની નીચે ઠેઠ દંડો રાખવો છે, જેથી કરીને આટી જલ્દી લાગી જાય. એ લાગી ગઈ આટી. હાલો, તો આપણા જે ત્રણે ત્રણ ડીયા છે એ થઈ ગયા છે હવે કમ્પ્લીટ. અને આ રીતે ડીયા બાંધી દીધા છે.
તો આ રીતે સારી રીતે આપણે ડૈયા બાંધી દીધા છે. અને જો તમારે પણ આ રીતના ચાલુ લઈને જો બાંધવાના હોય તો આવા જબલાનો ઉપયોગ અવશ્ય કરજો, કારણ કે આમાં કિલો વોલ્ટમાં પાવર આવતો હોય છે. અને આ રીતે આપણે ડીયા, આપણે જો કે પાઇપ મળી જાય તો વધારે સારું, પણ આપણે પાઇપ અત્યારે ગોતવા નથી જતા, આપણે પાસે વાંસ હતો એના દ્વારા જ આપણે આ ડૈયા બાંધી દીધા છે. તો ફરીથી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ અને આવજો.